ભુજ નગરપાલિકામાં કર ભરવા આવતા લોકોને યુપીઆઈ પેમેન્ટ સિસ્ટમ બંધ હોવાથી ધક્કો પડતો હોવાની ફરિયાદ આજે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર અને જાગૃત નાગરિક તરીકે લોકોના પ્રશ્નો સતત ઉઠાવી રહેલા ભરતભાઈ સંઘવીએ કરેલ છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ પહેલા પણ ભુજ નગરપાલિકાના વહીવટ અંગે ભરતભાઈ સંઘવીએ આક્રમક વલણ દર્શાવીને જિલ્લા કલેક્ટર સહિત રજૂઆતો કરેલ છે. ત્યારે આજે Chanchal News સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે ભુજ નગરપાલિકામાં વરિષ્ઠ નાગરિકો ટેક્સ ભરવા જાય છે ત્યારે યુપીઆઈ પેમેન્ટ સિસ્ટમ કાર્યરત ન હોતા મુશ્કેલી પડી રહી છે. ભરતભાઈ સંઘવીએ Chanchal News સાથે વાત કરી હતી.
બે દિવસ પહેલાં મારી પાસે એક સિનિયર સિટીઝન આવ્યા હતા કે ભરતભાઈ, આ તમારી નગરપાલિકામાં શું વહીવટ ચાલી રહ્યો છે? આ કેટલા ટાઈમથી યુપીઆઈ પેમેન્ટ બંધ છે? એ ભાઈએ કંટાળીને કચ્છ કલેક્ટરને પણ મેલ કર્યો. કચ્છ કલેક્ટર દ્વારા પણ આ અધિકારીનું પૂછાણું લેવામાં આવ્યું છે અને વિન્ડોઝ બોક્સ પણ મેલ આઈડીનું બંધ પડ્યું છે. તો શું કરે છે નગરપાલિકાના લોકો? શું આ ચીફ ઓફિસર કોઈ કંઈ જોતા નથી કે નિરીક્ષણ નથી કરતા કે કર્મચારીઓ શું કામ કરી રહ્યા છે? અને ભુજના ધારાસભ્યને વિનંતી કરું, સાહેબ, ટાઈમ કાઢી આપ એક દિવસ નગરપાલિકામાં આવો, ભુજના રોડ રસ્તા ખાડા જુઓ, ક્યાં લોકોને તકલીફ પડી રહી છે અને નગરપાલિકાના ઓનલાઈન સિસ્ટમ છે એ બધી તમે ચેક કરો, તમારા અનુભવી માણસને સાથે રાખીને ચેક કરાવો, જેથી કરીને નગરપાલિકાના માણસો તમને ઉલ્લુ ન બનાવે. એ ખાસ મારી વિનમ્ર વિનંતી કરી રહ્યો છું. કચ્છ જિલ્લાના મોદી વિકાસ મિશનના અધ્યક્ષ તરીકે મારી ખાસ માંગ છે. હું કચ્છ કલેક્ટર સાહેબને પણ વિનંતી કરું છું કે સાહેબ, હવે આપ પણ એક દિવસ ક્યારે નગરપાલિકાને વિઝિટ કરાવો, પ્રાંત અધિકારી આપ પણ વિઝિટ કરો અને ભુજની સમસ્યા જે પાટનગર છે એની આવી હાલત હોય તો બીજે શું થઈ શકતું છે? આપની કલેક્ટર કચેરીની સામે સો મીટરમાં જો વ્યવસ્થા ન જળવાતી હોય એ ખાસ જોવા હું ભુજના નગરજનો વતી હું આપને વિનંતી, આપની ચેનલના માધ્યમ દ્વારા જવાબદારો પાસે આ વાત પહોંચે એવી વિનંતી કરું છું. બિલકુલ સાચી વાત છે. આજે દેશના વડાપ્રધાન લોકોને કાંઈ પણ મુશ્કેલી ન પડે એના માટે દર વખતે કાંઈ ને કંઈક નવું નવું લોકોને આપી રહ્યા છે. ગુજરાતના સીએમ સાહેબ પણ સારું કાર્ય કરે છે, તો ભુજ નગરપાલિકામાં આ બિંદાસ બનીને બેઠેલા જે ઓફિસની બહાર ક્યારેય નીકળતા નથી એવા અધિકારીઓને શા માટે છાવરી રહ્યા છે? ભુજના ધારાસભ્યને વિનંતી કરું, સાહેબ, બબ્બે વખત સસ્પેન્ડ થયેલા અધિકારીને આપ શા માટે છાવરો છો? શા માટે નવા અધિકારીની માંગ નથી કરતા? અને ડિજિટલ પેમેન્ટનું જે આજે મોદી સાહેબનું સપનું છે, નાનો ગરીબ માણસ પણ બે રૂપિયાની પાણીપુરી ખાય તો એ ડિજિટલ માધ્યમથી પૈસા કરી શકે છે. જ્યારે નગરપાલિકાના ટેક્સના કરદાતાઓ, જે મારી પાસે ચુનીલાલભાઈ ઠક્કર સિનિયર સિટીઝન લોકો આવેલા, એને પણ આવી હાલત ખરાબ છે. એને કલેક્ટરને પણ ફરિયાદ કરવી પડી મેલ આઈડી દ્વારા મેલ કરવા. તો આ શું થઈ રહ્યું છે? તો સાહેબ, આ તપાસ કરો અને સાંસદ સાહેબને પણ વિનંતી કરું છું કે આ કેન્દ્ર સરકારની યોજના છે એમાં ક્યાં ક્યાં તકલીફ છે એની પણ આપ જ્યારે કચ્છમાં આવો ત્યારે વિઝિટ લો અને ખાસ નગરપાલિકાની વિઝિટ લો એવી હું આપની ચેનલના માધ્યમ દ્વારા વિનંતી કરું છું.